રાધે કોમ્પલેક્ષ વિસ્તારમાં ઢોરના કારણે 70 વર્ષીય વૃદ્ધ ઇજાગ્રસ્ત થયા હતા. વિકસતા ગામડાઓ, શહેરો વચ્ચે ગોચરની જમીનો છીનવાય છે. પશુઓ માટે, પશુપાલકો માટે તંત્ર દ્વારા યોગ્ય આયોજનો, વ્યવસ્થા ઊભી કરાતી નથી. વધતી ભીડ તથા વધતા વાહનો વચ્ચે કે કોઈ ભયના કારણે ક્યારેક પશુઓ સંતુલન ગુમાવતા હોય છે અને મનુષ્ય સાથે ઘર્ષણ સર્જાતું હોય છે. આવું જ બન્યું ડભોઈમાં. રોડ ઉપરથી નારાયણદાસ રૂપચંદ મંગલાની ઉંમર વર્ષ 70 નાઓ પસાર થતા દરમિયાન ઊભેલા ઢોરથી તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓના પગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે. નગરપાલિકાના બેદરકારી ભર્યા વહીવટ સામે લોકોમાં નારાજગી જોવા મળી હતી.
હોળીનો તહેવાર હોતા અમારા સમાજે સિંધીવાડીમાં પ્રોગ્રામ રાખેલું હતું. પ્રોગ્રામ પતાવીને અમારા કાકા ઘેર આવતા હતા. ઘેર આવતા હતા, ચાલતા રસ્તામાં રાધે કોમ્પ્લેક્સની પાસે આવતા ગાયે ભેટી મારીને ઉચકીને નાખી દીધો. એનાથી વાગ્યું હતું એમને બહુ. એટલે અમે તો વાડીમાં હતા, એટલે અમને ખબર પડી તો અમે ઘટના સ્થળે પહોંચી ગયા. ઘટના સ્થળે પહોંચીને જોયું તો એમને વાગ્યું હતું બહુ, તો પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં લાવ્યા. પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં રાખ્યા તો એક્સરે કરાવ્યો તો એમને ક્રેક બતાવ્યું છે. ક્રેક બતાવ્યું એટલે ઓપરેશન કરાવવું પડશે એવું કીધું છે.
કયા કયા હોસ્પિટલમાં લાયા, શું કહેતા હતા?
પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં લાવ્યા છે.
શું કહે છે ડૉક્ટરો?
ડૉક્ટર કહે છે ઓપરેશન કરાવવું પડશે. અમારી માંગ એ છે કે ગાયોનું નિવારણ કરાવો વહેલો તકે, કે જેનાથી બીજા કોઈને નુકસાન ના થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.